હું ચાલો ફૂલીથી દૂર, પાછા મળશું જરૂર, તારી ફૂલીની યાદ તને આવશે, એ તારી દીકુની યાદ તને આવશે. બોલો, મને છે ને ગોબર વગર છે ને મારે આખો દી ન જાતો. મારે છે ને ગોબરાનું મોઢું જોવું જ પડે આખો દિવસમાં.
થોડી ફેફસી ખાવી? ફેફસી
ના, મારે ફેફસી ન ખાવી, કોકને ખબર પડી જશે. અને હું તને શું કહું છું, તે ફેફસીનો ધંધો ચાલુ કર્યો?
છે એ ના એલી, તને મળવા હાટે ફેફસી લઈને આવ્યો. હાલે ખા.
એવું છે?
તો ફ્રી તારા માટે.
આ તે હારું હાલ, તું ગાયો ઘા જા.
એ જાતો છાતી કે તારો બાપો ગયો. આમ તો હું તને શું કહું, ટપુડાના વાડામાં આવજે મને મળવા.
શું? હા તે હારું હાલ, તું આગળ જા, હું સાની માની આવું છું ડબલું લઈને હો.
એ આવો. એ હાલો ફેફસી લઈ લો, ફેફસી.
આ ગોબરો ગયો હે ને, હું ગાયો ઘા ડબલું ભરીને પછી એને વાંહે જાઉં. આ તો છે ને એક કલાક બેવું છે, મજા પડી જશે.
આ ઉનાળાનો કેવો તડકો પડે છે, નકરો તડકો જ આવે છે. આ મને હુમલો ન આવી જાય ને તો સારું છે. આ ફૂલનું શાક કરી નાખું છે, શાક હગા કરી નાખું ને એટલે લપ નહીં. એ ફૂલડી બજાર વાળીને વી આવી બેટા?
હા બાપુ.
હા તો હાલ વાડીએ જવાનું છે.
એ બાપુ, હું તમને શું કહું છું, પછી વાડીએ જઈશું, પેલા મારે ડબલે જવા જાવું છે.
હા ગાયો ઘા જઈને આવજે.
એ આ.
હા હા, આ ડોશીની યાદ મને બહુ જ આવે છે. આ ડોશી હોત ને તો મને બહુ જ મજા આવે. નકરી ડોશીની જ યાદ આવે છે.
અરે બાપ રે મગના, આ તારા ડોહા અત્યારે તડકા તો જો કેવા પડે છે.
હા,
આ મારા તો પગ બરે છે બોલ અત્યારથી.
તે હું તને શું કહું છું, રસગોલાનો ધંધો કરવો છે?
શું? હા હો, ઉનાળાનો હારો હાલે.
તે મારા માસીનો છોકરો રહ્યો ને, એની પાસે મશીન છે રસગોલાનું.
તો લઈ આવી કાલ.
આ તો લેવા જવું હોય એટલે લઈ આવીને ધંધો કરી દે ચાલુ.
બરોબર.
ફેફસી લેવી? ફેફસી.
કોઈ તું ફેફસી બેસે?
તું અને ફેફસી વેચે?
તે તારી બાપ.
મારો દીકરો તારે આવી શું મજબૂરી પડી તે ફેફસી વેચવી પડે, નકર તો કોઈ દી કાંઈ ધંધો ન કરતો.
એટલે કાંઈક તો ધંધો કરવો કે નહીં? હે, ખાલી બેઠા કરતા કાંઈક ધંધો કરવો.
હા, એ હશે.
ના ના, સારું કહેવાય, ભલે કરી સાલું, તમ તારે વેચ્યા રાખ.
લેવી હી?
ના ના, આમાં ન ખાઈ.
ના ના, અમાર ન ખાવી, જા
લ્યો ને એક એક.
ના ના, આમ બીજાને વેચ જા બાપા.
સારું હાલો.
નાના નાના છોકરા ખાય, સમજ્યો?
હા હા, એ વાત થાય છે. સારું હાલો.
હા, તે વાંધો નહીં.
જા, બીજું શું હોય. એટલે મગના, આ મારા દીકરા મારાનો કાયમ ઓટા તોડતો હોય અને આજ ફેફસી વેચવાનું ચાલુ કરી દીધું.
હા,
ડાયરીમાં કઈ કારું નથી ને?
ઓય હો, તને ફૂલ ડિવાઈડ તને ખબર છે?
હા, એ જેવી તેવી ખબર તો હતી, આ કઈક સારા કરતો તો વૈશ મહિના.
હા, એ બે ને સેટિંગ હતું, સમજી ગયો?
હા હા, બરોબર.
પતંગ લાગી ગયા જાણ, સમજી ગયો?
હા,
હા હા, લે ટપોડાના વાડામાં જ વી આવ્યો. હવે ઘડીક બેવું, હમણાં ફૂલડી આવશે. બાપના માં તડકો એવો, લા એક જ ફેફસી ખાવામાં.
દાદા, આપણે જો એ રસગોલાનું ચાલુ કરવાનું છે ને, 50 થી નીચો રસગોલો નહીં, 50 વાળા જ બનાવવાના.
હા. એટલે આ ગધાડા તો કોઈ દી ધંધો નહીં થાય, ઓલા હરિયું વાળા જ વેચવાના, એટલે આમ જો ધંધો હાલે.
10 વાળા.
હા. એટલે હે મગના, તને કઈ ડાઉટ જાય છે?
હા, મારો દીકરો એલો ગોબરો આમ જ જો છે.
હા તે ઈ એટલે જ આમ ગયો છે. ઈ હેને ધંધો કરવાનું બાનું છે, આવી રીતના મળવા જડે તું સમજ્યો?
એવું છે?
અને આ બે મળવા જ ગયા બોલ.
જવું અહીં
હાલ જઈ હાલ.
હાલ હાલ ચેક કરી.
ધંધો થાવો હોય તો થાય ને કાંઈ નહીં, બાકી ફૂલડી મળવા આવે ને એટલે ઘણું. પણ હિજે નો આવી ફૂલડી. હા
આ આવી ગઈ ગોબરા. હું તને શું કરશું, હું છે ને 1 કલાક જ બેહવાની છું, પછી છે ને ગાયો ઘા વહી જવું છે.
શું કા
મારા બાપુ ઘરે વાટ જોવે, વાડીએ જવાનું છે મારે.
હે તો બે ને હવે તારો બાપો આમ તો બાડો મું એની ક્યાં દેખાય?
હા આ ગોબરા, તું મારા બાપુને બાડો બાડો ન કર્યો.
તો બાડો છે, બાડો કાં ને.
હાલા એક ખેપ શીખવરાય,
હાલે હાલે, આ તારા માટે જ લાવ્યો ફેફસી. ધંધો થાવો હોય થાય ને કાંઈ નહીં, ધંધો ન થાય ઘણો.
તને ધંધો કરવા જાવ.
શું મળવા આવી ને એટલે મારે વાવા જેવું સમજી
<laughs> બાકી તું મને બહુ પ્રેમ કરે છો
તે એટલે જ આવ્યો છું ને.
મારા ગોબરો. મીઠી છે હો, મીઠી
કેવી તે હોય જ તે ને ગોબરેની ફેફસી ભાઈ.
ગોબરો.
હે એટલે તું એટલે અહીંયા ફેફસી અહીંયા દેવા આવ્યો, આ બાજુ આ બાજુ હંગવા આવ્યો ઇંકા.
તે આ બાજુ આવું હું તો.
એટલે આ કોણ તાર બાપો લે અહીંયા ફેફસી? અને હા તું સી હાટે ફેફસી ધંધો કરે છે ને એ અમને બધી ખબર છે, ખાલી કહેવાનો ધંધો કરે છે, બાકી આને મળવા હાટું આવે કા?
ના ભાઈ ના, ધંધો જ કરવા આવ્યો તા બાજુ.
હા એ તો ખબર.
આ તાર બાપ કોણ ફેફસી લે? આ કોણ લે? હે?
હંગવા વાળા નો લે.
આ કોણ લે?
હે
નાખ તો ને.
અને અમને
એ પણ રેવા દ્યો.
એટલે તું તો બંધ જ રે, કાંઈ બોલતી નહીં, તાર બાપાને કહી દઈશ બધું.
ના એવું ન કરતો.
સાની માની ઘરે નીકળે હમણાં તાર બાપા બાડિયાને કહેવાય આવી રે તું.
એ બાડિયા નો કેતા લ્યા.
કા નો કેવી? હે?
અને તને જોઈ અને ગામના બીજા છોકરા બગડે, એ આવું કરે એટલે બધી છોડીઓ ભાગી જાય, તો ગામમાં એમે નો વાંઢા રહી જવી. હે હે આવા ધંધા કરવાનો?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
સાની માની નો જોઈ ને એમ ઘર ભેગ નો થા
જો મારે
ઉભા રહી
મૂકી
એ મારું છે.
અહીંયા પડ્યો હોય કા?
મારું
હાલ નીકળ નીકળ, થા લેતી નો.
નીકળ.
મેં ફેફસી દેતો.
એ મગના, આખો ડબ્બો ભર્યો, લે.
હા.
ચાલુ કે, ચાલુ કે. હે, હવે હાલ ઘરે હાલ્યા જઈ.
હાલ, મારા દીકરા આવે ને ધ્યાન રખાય હો.
હા લે, ગમે સારા કરે ન કરતો.
હાલ.